સ્માર્ટ ચીટરો smart meter લાવ્યા આવો રાજનેતા આક્ષેપ કરી રહ્યા છે, પરંતુ તેમાં પડવા જેવું નથી, કારણ કે સ્માર્ટ મીટરને કોઈ રોકી પણ શકવાનું નથી. આવી જ બબાલ શરૂ થઈ હતી જ્યારે ફાસ્ટ ટેગ લાવવામાં આવ્યા ટોલનાકા પર, અને જો ફાસ્ટ ટેગ નથી તો ડબલ ટોલનાકું ભરવું પડશે. આપણને એ નિયમ પણ ફાવી ગયો, એમ ધીરે ધીરે આ નિયમ પણ ફાવી જશે. સ્માર્ટ મીટરમાં શું તકલીફો છે, શેની આશંકાઓ રહી છે, કઈ પ્રકારે સરકાર પર આક્ષેપ લાગી રહ્યા છે અને કઈ પ્રકારે ભારતીય જનતા પાર્ટી પર આક્ષેપો રાજનેતાઓ લગાવી રહ્યા છે તેની આપણે વાત કરીએ, કારણ કે જનતાને સ્માર્ટ મીટરથી કે સ્માર્ટ ચીટરથી કોઈ ફરક પડતો નથી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છેલ્લા કેટલાક દિવસોથી એક બબાલ ચાલી રહી છે અને આ બબાલ છે સ્માર્ટ મીટરને લઈ. આ smart meter છે વીજળીના, આપણી ઘરે જે વીજળી ઇલેક્ટ્રિસિટી સપ્લાય થાય છે તેના જે મીટર છે તેને હવે સ્માર્ટ કરવામાં આવી રહ્યા છે. આપણા દેશની સ્માર્ટ જનતા સ્માર્ટફોન સુધી પહોંચી છે અને સ્માર્ટ રીતે મતદાન કરી રહી છે, તો smart meter પણ આવવાના જ હતા, હજી તો ઘણું આવશે, તેની આપણે રાહ જોઈ રહ્યા છીએ. આવી જ એક સ્માર્ટ સુવિધા લાવવામાં આવી હતી નેશનલ હાઈવેમાં, કે જ્યાં ટોલ નાકા છે, ટોલ બૂથ છે, ત્યાં તમારે પૈસા નથી ચૂકવવાના, સ્માર્ટ રીતે પૈસા કપાઈ જશે. આ સુવિધા આવી, બબાલ ત્યારે પણ થઈ હતી. અત્યારની જેમ એ બબાલ પણ રાજકીય મુદ્દા પૂરતી સીમિત રહી, કારણ કે આપણા સ્માર્ટ લોકોને આ સ્માર્ટ સુવિધાઓ પસંદ હતી. આ સ્માર્ટ સુવિધા ત્યાં સુધી પહોંચી કે ફાસ્ટેગમાં ઘરે સૂતેલા માણસની ઘરમાં પડેલી ગાડીના પૈસા કપાવા લાગ્યા. પણ આપણે સ્માર્ટ છીએ, સ્માર્ટ રીતે ચૂકવણા કર્યા. કેટલાક લોકો જે સ્માર્ટ ન હતા તેઓ કોર્ટ સુધી પહોંચ્યા, લડવા સુધી પહોંચ્યા, તેવી પણ વાતો અખબારોમાં અને માધ્યમોમાં સામે આવી કે અમે ઘરે હતા અને અમારા વાહનનો સ્માર્ટ રીતે ટેક્સ કપાઈ ગયો, કારણ કે આ સ્માર્ટ સુવિધા આપવામાં આવી હતી ભારતીય જનતા પાર્ટીની નરેન્દ્ર મોદીની સરકાર દ્વારા. હવે ભારતીય જનતા પાર્ટીની સરકાર કેન્દ્રમાં પણ છે, રાજ્યમાં પણ છે, તેના કારણે ઇલેક્ટ્રિસિટીની સુવિધાને હવે સ્માર્ટ બનાવવા માટે તમારા, મારા, આપણા સૌના ઘરે smart meter આવવાના છે. સ્માર્ટ એપ્લિકેશનથી તમે જોઈ શકશો, સ્માર્ટ રીતે ભાવ લેવામાં આવશે વીજળીના અને સ્માર્ટ રીતે આપણું બિલનું ચૂકવણું એડવાન્સમાં થઈ જશે, એટલે કે પ્રીપેડ થઈ જશે. આપણે પ્રીપેડ મોબાઈલના રિચાર્જ કરીએ છીએ, એ જ રીતે જેટલી ઇલેક્ટ્રિસિટી, જેટલી વીજળી જોઈએ છે સ્માર્ટ રીતે પૈસા આપો અને સ્માર્ટ રીતે ચૂકવણું એડવાન્સમાં કરો અને સ્માર્ટ રીતે મોબાઈલમાં બેઠા બેઠા એપ્લિકેશનમાં જુઓ કે દિવસે વીજળીનો ભાવ કેટલો છે, રાત્રે કન્ઝપ્શન કેટલું છે તેનો ભાવ કેટલો છે અને તમારા પૈસા કેવી રીતે સ્માર્ટલી તમે વીજળી કંપનીને આપી રહ્યા છો.
આ બધું સ્માર્ટલી શું કામ ચાલી રહ્યું છે તેના વિશે વાત કરતા પહેલાં ગોપાલ ઇટાલિયાની વાત કરીએ. આજે ગોપાલ ઇટાલિયા વિરોધ પ્રદર્શનમાં જોડાયા સ્માર્ટ મીટરના અને તેમણે કહ્યું કે આ સ્માર્ટ ચીટરો છે જે સ્માર્ટ મીટરો લાવ્યા ભાજપના નેતાઓના ઘરમાં, પેજ પ્રમુખોના ઘરમાં, ધારાસભ્યોના, સાંસદોના, ભાજપના પૂર્વ ધારાસભ્યના તમામના ઘરમાં પહેલાં smart meter લગાવો, એક વર્ષ માટે ટેસ્ટિંગ કરો, તેમને ફાવે તો પછી આપણે આગળ વધીશું. આ સ્માર્ટ રીતે તેમણે વાત કરી છે એ પણ સાંભળો.
ભાજપવાળાનો એવો દાવો છે કે આ સ્માર્ટ મીટરથી જનતાને ખૂબ ફાયદો થશે, ગ્રાહકોને સારું થશે વગેરે વગેરે વગેરે. જો ભાજપવાળા એવું માનતા હોય કે સ્માર્ટ મીટરથી ફાયદો છે તો બધા જ પેજ પ્રમુખોના ઘરે પહેલા તબક્કામાં smart meter લગાવી દેવા જોઈએ. બીજા તબક્કામાં ભાજપના તાલુકા પ્રમુખો, જિલ્લા પ્રમુખો અને વોર્ડ પ્રમુખોના ઘરે smart meter લગાવો. ત્રીજા તબક્કામાં ભાજપના ધારાસભ્યો, ભાજપના સાંસદ સભ્યો, ભાજપના પૂર્વ ધારાસભ્યો અને ભાજપના તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકાના સભ્યોના ઘરે smart meter લગાવો. અને ભાજપના પેજ પ્રમુખથી લઈ ભાજપના સંગઠનના માણસોના ઘરે એક વર્ષ સુધી smart meter રાખવાનું, એ લોકોને મજા આવે તો પછી જનતાના ઘરે લગાવો. જનતાના ઘરે smart meter લગાવવા છે પણ ભાજપવાળાના ઘરે સ્માર્ટ મીટરો નથી લાગતા. શું કામ? કે આ સ્માર્ટ ચીટિંગનો એક રસ્તો છે. એટલે આમ આદમી પાર્ટી જનતાના પક્ષ તરીકે, જનતાએ જે એમની ઉપર વિશ્વાસ મૂક્યો છે એ જનતાના પ્રતિનિધિ તરીકે અમે આજે રજૂઆત કરી રહ્યા છીએ.
તમે સાંભળ્યું એ પ્રકારે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ સ્માર્ટ મીટરના વિરોધમાં ભારતીય જનતા પાર્ટી પર પ્રહાર કર્યા, સાથે જ તેમણે ષડયંત્ર ગણાવ્યું છે આ સ્માર્ટ મીટરને. તેમનું કહેવું છે કે smart meter એક એવું ષડયંત્ર છે જેમાં ખાનગી કંપનીઓના ખાનગીકરણ માટેની આ પ્રક્રિયા થઈ રહી છે. હવે ખાનગી કંપનીઓને વીજળીના જે આપણા હાલના સંસ્થાનો છે તેને આપી દેવામાં આવશે અને તેઓ આવે સાથે જ સીધા કરોડો રૂપિયા કમાઈ શકે તેના માટે આ બધી જ સ્માર્ટ સુવિધાઓ કરવામાં આવી છે. જે ડિસ્કોમ કંપનીઓ હાલ સરકારી કે અર્ધ સરકારી છે તેનું ખાનગીકરણ થશે. તેમનો વિચાર સ્માર્ટ છે, પરંતુ આપણે ઓવર સ્માર્ટ છીએ. આ વાત પણ ગોપાલ ઇટાલિયાની સાંભળો.
આખા દેશની અંદર વીજ વિતરણ કંપની એટલે એને ડિસ્કોમ કહેવાય ઇલેક્ટ્રિસિટીની ભાષામાં. ડિસ્કોમ કંપનીઓ માત્ર સરકારી હોય છે, જેમ કે પીજીવીસીએલ, ડીજીવીસીએલ, યુજીવીસીએલ, આ સરકારી અર્ધ સરકારી કંપનીઓ છે. એક એક કસ્ટમરના ઘર સુધી વીજળી પહોંચાડવાની જવાબદારી અને સત્તા માત્ર સરકારી કંપનીઓને છે. ભાજપ હવે એવું ઈચ્છે છે કે આ વીજ ડિસ્ટ્રીબ્યુશનની એટલે કે ડિસ્કોમ કંપનીઓ છે એની અંદર પ્રાઇવેટ કંપનીઓને પણ એન્ટ્રી આપી, એટલે અદાણી કંપની, અંબાણી કંપની કે જે કાંઈ ભાજપના નેતાઓની કંપનીઓ હોય એને પણ વીજળી ડિસ્ટ્રીબ્યુશન કરવાનો સત્તા આપવી છે. એટલે એણે કેન્દ્રમાં કાયદો બદલ્યો અને કાયદો બદલીને પ્રાઇવેટ કંપની પણ હવે ડિસ્કોમ કંપની તરીકે કામ કરી શકશે એવો સુધારો કર્યો. એટલે કે હવે પછી ભવિષ્યમાં પીજીવીસીએલ, યુજીવીસીએલ, ડીજીવીસીએલ ની જગ્યાએ પ્રાઇવેટ કંપનીઓ આવશે. પ્રાઇવેટ કંપની પોતાના કનેક્શન આપશે, બિલ એ ઉઘરાવશે, મીટર પણ એના લાગશે.
પણ પ્રાઇવેટ કંપનીઓ આવતા વેત જ કરોડો રૂપિયા કમાઈ શકે એટલા માટે એડવાન્સમાં તૈયારીના ભાગરૂપે આ smart meter અત્યારે સરકાર નખાવે છે.
તમે સાંભળ્યું, તમને પણ લાગતું હશે કે હા, ચોક્કસ આવી આશંકા બને. એક વખત હતો આપણે જીઓના સિમ કાર્ડ લેવા માટે લાઇનમાં રહેતા હતા, કારણ કે મફત આપવાનું હતું, અને બાદમાં હરીફાઈમાં ઘટાડો નોંધાયો. હરીફાઈમાં ઘટાડો થતાં જ કેટલીક કંપનીઓના ઉઠમણા થાય તેવી સ્થિતિઓ થઈ, કેટલીક કંપનીઓને ભાગીદારી કરવી પડી અને બે બે કંપનીઓને સાથે જોડાવવું પડ્યું, અને છતાં પણ તેઓને ટકવું મુશ્કેલ બન્યું આ હરીફાઈમાં. અને આજે આપણે કેટલા સ્માર્ટ પૈસા સ્માર્ટફોનમાં સ્માર્ટ રિચાર્જ માટે સ્માર્ટલી ભરી રહ્યા છીએ એ પણ વિચારવું, જેથી તમને ગોપાલ ઇટાલિયાની આ વાત સારી રીતે સમજાશે. ગોપાલ ઇટાલિયાએ શિક્ષણની પણ વાત કરી, શિક્ષણમાં ખાનગીકરણની પણ વાત કરી અને એ જ પ્રકારે હવે ખાનગીકરણ વીજળીમાં પણ થશે તેવું તેમનું કહેવું છે. શા માટે ન થાય? ખાનગીકરણ કોઈ ખરાબ બાબત નથી, ખાનગીકરણ સારી બાબત છે તેવું આ કેન્દ્રની સરકાર, રાજ્યની સરકાર માનતી હોવી જોઈએ. સ્માર્ટ રીતે આપણા રાજ્યની જમીનો જ્યાં કંપનીઓ ઊભી છે ત્યાં સ્માર્ટ રીતે આપણા ભણી ગણી અને તૈયાર થયેલા બેરોજગારો આજે આંટા મારે છે, રોજગારી નથી, અને આપણે સ્માર્ટ રીતે ચૂંટણીઓ લડાય છે સ્માર્ટ એજન્ડાઓની સાથે. અને આ સ્માર્ટ એજન્ડાઓમાં મંદિર હોય છે, મસ્જિદ હોય છે, તો બીજી તરફ 1000, 2000, 5000ની લાલચ હોય છે. તો તમામ લોકો માટે ગાજર લટકાવવામાં આવે છે અને સ્માર્ટ રીતે આપણે ગાજરનો પીછો કરીએ છીએ, ભૂલી જઈએ છીએ કે ગાજર સુધી ક્યારે આપણે નથી પહોંચવાના. એ લટકતું ગાજર છે અને એ લટકતું ગાજર આપણને લટકતા જ રાખશે. સ્માર્ટ રીતે આપણે પૈસા પણ ભરી રહ્યા છીએ. વીજળીના બિલ તમે જે ભરો છો તેનો અભ્યાસ કરો તો તમને ઘણી બધી વધુ માહિતીઓ મળશે, પરંતુ ખેર અભ્યાસ કરવાની જરૂર નથી. આપણે તો સ્માર્ટ છીએ, સ્માર્ટ રહેવાના, smart meter માટે તૈયાર છીએ, તૈયાર રહેવાના, કારણ કે આપણે તૈયાર છીએ. આ રાજકીય મુદ્દો છે, રાજકીય રીતે વિરોધ ચાલી રહ્યો છે અને રાજકીય નેતાઓ આવું જ કહેશે ટૂંક સમયમાં કે આ તો રાજનેતાઓ વિરોધ કરાવી રહ્યા છે, અમારું મીટર સ્માર્ટ છે અને સ્માર્ટ લોકો લગાવશે. અને ફરી આપણે એ જ હરોળમાં ઊભા હશું સ્માર્ટની સાબિતી આપવા માટે કે સાહેબ હવે પહેલું મીટર અમને આપો, કારણ કે સાહેબે કીધું છે સ્માર્ટ લોકો smart meter રાખે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.